દુનિયામાં શ્રીમંતોની કમી નથી, શ્રીમંતો તો પુષ્કળ છે, પણ મોટાભાગના શ્રીમંતો મનથી તો ગરીબ છે. આજે એક એવા શ્રીમંતની વાત કરવી છે કે ઈશ્વરે તેમને શ્રીમંતાઈ તો આપી, પણ મનથી પણ તે તવંગર છે. વાત કરવી છે જુનાગઢના એક રામભાઈ રબારીની. અને રામભાઈ રબારીએ જે કામ કર્યું, આ કામ જોશો તો તમે કહેશો જય ગિરનારી, ગિરનાર તારી કૃપા સદૈવ રામભાઈ ઉપર રહે. કારણ કે રામભાઈએ બેઘરોને આશરો આપવાનું કામ કર્યું છે. તેની વિગતે અને વિસ્તારથી વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત છે અમદાવાદની. અમદાવાદમાં એક ચંડોળા તળાવ નામની જગ્યા છે. પોલીસનો દાવો એવો હતો કે અહીંયા બાંગ્લાદેશીઓ વસતા હતા. પોલીસે આ વિસ્તારમાંથી લગભગ બારસો લોકોને પકડ્યા, અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચમાં લાવ્યા અને ખબર પડી કે આ બારસોમાંથી એકસો છ્યાસી લોકો બાંગ્લાદેશી છે. જે બાંગ્લાદેશી છે તેને તડીપાર કરો, તેને ભારતની બહાર ધકેલી દો, તેનો કોઈ વાંધો નહોતો. પણ સૂકા ભેગું લીલું બળે તેવો ઘાટ થયો. આ ચંડોળા તળાવની જે વસાહત છે, આ વસાહતમાં જે લોકો રહેતા હતા એ વાત સાચી છે, ગેરકાયદેસર હતી. આ ગેરકાયદેસર વસાહત આજથી નહોતી, છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી આ વસાહત વધતી ચાલી. સરકાર આંખ મિચામણા કરતી રહી, કારણ કે ક્યાંક સરકારને પણ ફાયદો હતો. પણ પછી હવે પહેલગામમાં હુમલો થાય છે અને તેની આડાશ લઈ સરકારે આ ચંડોળાની વસાહતને નેસ્ત નાબૂદ કરી નાખી અને લગભગ પચીસ ત્રીસ હજાર લોકો બેઘર થઈ ગયા. એક પત્રકારો માટે સ્ટોરી હતી કે બાંગ્લાદેશીઓની વસાહત ધરાશય કરી, પણ નવજીવન માટે સ્ટોરી હતી કે જે બાંગ્લાદેશી છે એને તો તમે પોતાના દેશ બાંગ્લાદેશ મોકલી દેશો, પણ જે બાકીના લોકો છે તેમના ઘર જતા રહ્યા એ તો ભારતીયો છે, તમારા ને મારા સાથીઓ છે, એમના ઘરની શું વ્યવસ્થા? આજે આ હજારો લોકો ફૂટપાથ પર રહે છે, અમદાવાદની પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં શેકાય છે. પણ અમારી પણ લાચારી એવી છે કે અમારી પાસે એ વ્યવસ્થા નથી કે અમે આ બેઘર થયેલા લોકોને કોઈ રીતે મદદ કરી શકીએ. પણ અમારે જેવા લાચાર બહુ ઓછા લોકો છે. વાત છે જુનાગઢના રામભાઈ રબારીની. rambhai rabari જુનાગઢના એક રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમણે જોયું કે જુનાગઢના એક વિસ્તારની અંદર કોર્પોરેશન અને પોલીસ સાથે મળી ડિમોલિશન ડ્રાઈવ ચલાવી રહી હતી. ગરીબોના ઝૂંપડા, ગરીબોના કાચા મકાનો, એવા મકાનો જ્યાં ચોમાસામાં પાણી ચૂતું હતું છતાં માથે છત તો હતી, પણ હવે એ છત પણ રહી નહીં.
ગુનેગારોના ઘર તોડવા છે, ગરીબોના ઘર તોડવા છે તેમ કહી આ ડિમોલિશન ડ્રાઈવ ચાલે છે અને જુનાગઢની આ વસાહતને નેસ્તનાબૂદ કરી દેવામાં આવી. Rambhai Rabari ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમણે જોયું કે રસ્તા ઉપર બાળકો બેઠા છે, મા બેઠી છે, વૃદ્ધ બાપ બેઠો છે, સગર્ભા સ્ત્રી બેઠી છે. એમના મનમાં પેલા ગિરનારીનો અવાજ આવ્યો જે ગિરનાર પર બિરાજે છે કે ગુનેગારને સજા આપો તેનો વાંધો નહીં, પણ એના પરિવારને. અને ગિરનારીએ કહ્યું, આ ગિરનારીએ આદેશ કર્યો રામભાઈ રબારીને કે આ તારું કામ છે, સંભાળી લે. અને રામભાઈ રબારીએ ત્યાં રહેલા લોકોને કહ્યું, તમારી પાસે ઘર નથી, ચિંતા ન કરતા, આ ગરમીમાં શેકાતા નહીં, મારી પાસે ત્રીસ મકાનો છે, ઈશ્વર તમારી બીજી વ્યવસ્થા ન કરે ત્યાં સુધી આવો, તમે મારે ત્યાં રહો, હું તમારી સંભાળ રાખીશ, તમારે ભાડું પણ આપવાનું નથી. રામભાઈ રબારીની આ નેક દિલી, આ બહાદુરી અને તેમનામાં બેઠેલા ગિરનારીનું કામ જોવા પહેલાં રામભાઈ રબારીનો આ વિડીયો જોઈ લો.
મારું નામ Rambhai Rabari. મારી પાસે કાળવા ચોકમાં માંગનાથમાં જગ્યા છે, ત્રીસ મકાનો છે. ધારાગઢ દરવાજે જે ગરીબ માણસોના જ્યાંથી સરકારે ઝૂંપડા પાડી નાખ્યા છે અને જે નિરાધાર લોકો હોય છે એના ટૂંક સમય માટે જ્યાં સુધી એ લોકો પાસે બીજે રહેવાની સગવડ ન થાય ત્યાં સુધી હું આ મારી પ્રોપર્ટીમાં એ લોકોના રહેવા માટે આપું છું. અને એ લોકોને જ્યાં સુધી બીજે મકાનની સગવડ ન થાય ત્યાં સુધી ભલે શાંતિથી આવી પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં એ લોકો આની અંદર રહે તો મને કંઈ વાંધો નથી. જ્યાં સુધી લોકોની બીજે સગવડ ન થાય ત્યાં સુધી મારી પાસે ત્રીસ રૂમ છે, એ લોકોને રહેવું હોય તો છૂટ છે. અત્યારે એને ક્યાંય આશરો ન મળતો હોય તો એનો વગર ભાડે અને મફત રહેવા દે. જય ગિરનારી. અને ભગવાન આશરો જ્યાં સુધી થઈ જાય ત્યાં સુધી ભલે અહીં રહે. જય ગિરનારી.
તમે રામભાઈ રબારીનો આ વિડીયો જોયો અને મને એવું લાગ્યું કે ગિરનારમાં બેઠેલા પેલા ગિરનારીએ ચમત્કાર કર્યો, કારણ કે જુનાગઢમાં શ્રીમંતો તો બહુ છે, પણ એક શ્રીમંતના મનમાં એક કરુણાનું ઝરણું વહ્યું, કારણ કે ગિરનારીનો આદેશ હતો અને ઈશ્વર જ્યાં સુધી આદેશ કરતો નથી ત્યાં સુધી પાંદડું પણ હલતું નથી. અને રામભાઈ રબારીએ પોતાના ઘરના દરવાજા, પોતાની મિલકતના દરવાજા ખોલી નાખ્યા. રામભાઈએ નવજીવન સાથે વાત કરતા કહ્યું કે આ મિલકતોનું શું કરીશ, જો આ મિલકત કોઈના ખપમાં ન આવે, મારી પાસે જે છે એ લોકો માટે છે, જો લોકોના કામમાં હું ન આવી શકું તો મારી મિલકત ધૂળ સમાન છે. તો આ છે Rambhai Rabari. જરૂર છે આવા રામભાઈ રબારીની આખા ગુજરાતમાં, કારણ કે આપણું કામ છે માણસને જીવાડવાનું. અને ગિરનારીને પ્રાર્થના આપજે અમને આવા રામભાઈ, અમને જરૂર છે. અમે રામભાઈમાં ગિરનારી પણ જોયો છે, અમે રામભાઈમાં દ્વારકાધીશ પણ જોયો છે, અમે રામભાઈમાં સોમનાથ પણ જોયો છે. ક્યાંય જવાની જરૂર નથી. ઈશ્વર તમારી અને મારી સાથે છે. ઈશ્વરની પ્રાર્થના, તું અમને ભરપૂર આપજે, પણ આપે ત્યારે આપવાનું મન પણ આપજે, ત્યારે અમને કંજૂસ ન બનાવતો. બસ આટલી પ્રાર્થના સાથે વિરમું છું. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો અને રામભાઈ માટે આ સ્ટોરીને વાયરલ કરો. અમારો બેલ આઇકોન દબાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.